કડી અને વિસાવદરની પેટા ચૂંટણીનું પરિણામ જે કોંગ્રેસ માટે અત્યંત નિરાશાજનક હતું અને તેને લઈને તાત્કાલિક ધોરણે કોંગ્રેસના ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાના પદ ઉપરથી રાજીનામું ધરી દીધું. જો કે ટૂંક સમય માટે શૈલેષ પરમારને આ જવાબદારી સોંપવામાં આવી. હવે તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે કોંગ્રેસના આ પ્રદેશ પ્રમુખનું સ્થાન કયા નેતાને સોંપવામાં આવશે, કયા નેતાની શક્યતાઓ દેખાઈ રહી છે કે જેને આ પદની જવાબદારી મળી શકે છે, તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. ચારે બાજુ હાલમાં એક જ ચર્ચાઓ ચાલી રહી છે કે ગુજરાતના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખનું એ પદ કયા નેતાને સોંપવામાં આવે છે, એ જવાબદારી કયા નેતાને સોંપવામાં આવશે, જેમાં 3 થી 4 નામો હાલમાં ખૂબ જ ચર્ચાસ્પદ બની ચૂક્યા છે કોંગ્રેસમાંથી. જેમાં પહેલું નામ છે Lalji Desai, જેમાં હાલમાં સોશિયલ મીડિયામાં પણ એ નામ ખૂબ જ ટ્રેન્ડ કરી રહ્યું છે કે લાલજી દેસાઈને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં આવી શકે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા છે, કોંગ્રેસ સાથે વરેલા નેતા છે. તેમની કામગીરીને કારણે લાલજી દેસાઈને આ કોંગ્રેસનું પદ સોંપવામાં આવી શકે તેવી ચર્ચાઓ ચારે બાજુ ચાલી રહી છે. અને બીજું નામ છે jignesh mevani, જેઓ હાલમાં દલિત સમાજના મસીહા તરીકે ઓળખાય છે, જેમાં jignesh mevani સતત સરકાર સામે આકરા પ્રહારો પણ કરતા હોય છે, સરકારને પ્રશ્નો પણ કરતા હોય છે અને તેમની દલિત સમાજની ખાસી એવી મોટી વોટ બેંક પણ છે અને કોંગ્રેસમાં હાલ સૌથી વધુ એક્ટિવ નેતા તરીકે જિગ્નેશ મેવાણીને ઓળખવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણીને પણ આ પદ સોંપવામાં આવી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. અને બીજી બાજુ જો થોડા સમય પહેલાંની જ વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક તેઓ કોંગ્રેસથી નારાજ પણ હતા, જેમાં અમરેલી ખાતે જે દલિત સમાજનો કિસ્સો બન્યો હતો, જેમાં કોંગ્રેસના અન્ય પાટીદાર સમાજના નેતાઓ જે ચૂપકિદ્દી સાધીને બેઠા હતા તેને લઈને jignesh mevani જે છે તે કોંગ્રેસથી નારાજ જોવા મળ્યા હતા. ક્યાંક ને ક્યાંક તેઓ દિલ્હી ખાતે પણ પહોંચી ચૂક્યા હતા, રાહુલ ગાંધી સાથે પણ તેમની મિટિંગ યોજાઈ હતી. એટલે હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણીને મનાવવા માટે કોંગ્રેસ જે છે તે આ પદ મેવાણીને સોંપી શકે છે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અને ત્રીજું નામ છે ગેનીબેન ઠાકોર, જે બનાસકાંઠાના કોંગ્રેસના એકમાત્ર સાંસદ છે, બનાસકાંઠાના બેન તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેમનું પ્રભુત્વ પણ ઠાકોર સમાજમાં સારું એવું છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોરને પણ આ કોંગ્રેસ ગુજરાતના પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં આવી શકે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસ માટે સતત કાર્ય કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ માટે વરેલા નેતા પણ ગેનીબેન ઠાકોરને આપણે કહી શકીએ છીએ. મોટું એવું પ્રભુત્વ પણ છે ગુજરાત કોંગ્રેસમાં ગેનીબેન ઠાકોરનું, એટલા માટે ગેનીબેનને પણ ક્યાંક આ પદ સોંપવામાં આવી શકે છે તેવી ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાંથી પરેશ ધાનાણી અને જેનીબેન ઠુમ્મર, આ બે નેતાઓ સૌથી વધુ ચર્ચામાં આવી રહ્યા છે. આ બંને જે છે તે લેઉવા પટેલ સમાજમાંથી આવે છે અને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વર્ચસ્વ જે લેઉવા પટેલનું જોવા મળતું હોય છે, એટલા માટે જે પરેશ ધાનાણી હોય કે જેનીબેન ઠુમ્મર હોય, જેઓ સતત કોંગ્રેસમાં એક્ટિવ રહેવાવાળા નેતાઓ છે, સરકાર સામે પ્રશ્નો ઉઠાવવાવાળા નેતાઓ છે, કોંગ્રેસને વરેલા નેતાઓ છે, એટલે ક્યાંક ને ક્યાંક આ બેમાંથી ગમે તે એકને પણ ગુજરાત કોંગ્રેસનું પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં આવી શકે છે, જવાબદારી સોંપવામાં આવી શકે છે. અને તમને શું લાગી રહ્યું છે દર્શક મિત્રો કે કોંગ્રેસના આ પદ કયા નેતાને સોંપવામાં આવે, તમારું મંતવ્ય શું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.